હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. નવા વર્ષની શરૂઆત દ્વારિકાને ધામ અને ખાસ હું અવારનવાર કહેતો હું છું, લાખોની સંખ્યામાં કૃષ્ણ ભક્તોનું ઘોડાપુર દ્વારકામાં હોય અને ખાસ આપણી સાથે દ્વારકા જગત મંદિરના વહીવટદાર શ્રી હિમાંશુ ચૌહાણ સાહેબ છે. સાહેબ, જે રીતના હાલ જે દ્વારકામાં ઘણા બધા કૃષ્ણ ભક્તો ભગવાન દ્વારકાધીશના નવા વર્ષની શરૂઆત અને દર્શન કાન્હાના વધામણા થતા હોય, કેટલા લોકોએ દર્શન કર્યા છે અને કેવી વ્યવસ્થા છે?
જય દ્વારકાધીશ. પહેલાં તો હું આપના માધ્યમથી તમામ કૃષ્ણ ભક્તોને અને દ્વારકાધીશના તમામ શ્રદ્ધાળુઓને નૂતન વર્ષે અભિનંદન પાઠવું છું અને ભગવાન દ્વારકાધીશ સર્વેના જીવનમાં મંગળ કરે, એમનું આયુષ્ય, એમનું સ્વાસ્થ્ય સારું રહે એવી શ્રીજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. જયભાઈ, આપણો જે આ તહેવારનો સમયગાળો છે એમાં છેલ્લા છ દિવસ એટલે કે અક્ષય તૃતીયાથી વાઘ બારસથી લઈ અને આજ દિવસ છ સાત દિવસમાં અંદાજે ચાર લાખ પાસઠ હજાર જેટલા ભક્તોએ શ્રી દ્વારકાધીશ ભગવાનના દર્શન દ્વારકા મુકામે કરેલ છે અને તમામે ભગવાનના દર્શન કરી અને પોતાના નૂતન વર્ષની શરૂઆત કરેલ છે. તમામના જીવનમાં મંગળ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું.
સાહેબ, ખાસ એક તમારા માટે પણ મોટી ચેલેન્જ છે, છેટ પાંચ કિલોમીટરથી લાઈનોની ભીડ અને એમાં દર્શનની વાત હોય, કૃષ્ણ ભક્તોને સારી રીતે દર્શન થાય એ પ્રયાસ હોય આપનો. ક્યાંક ને ક્યાંક નાની મોટી સવારે પણ એક એવા ન્યૂઝ રિલીઝ થયા હતા, ત્યાં પણ તંત્ર ખડે પગે હતું, જે રેલિંગ કંઈક હલવા લાગી હતી ત્યારે જે કોઈ જાનહાની ના બને ત્યારે પણ તંત્રની પૂરી મહેનત હતી. શું કહેશો એ બાબતે આપ?
ટ્રાફિકની જે આપણે વાત કરીએ એમાં અમારી પોલીસ ટીમ સતત ખડા પગે round the clock twenty four seven કાર્યરત છે અને ડીવાયએસપી સાહેબ ખુદ આ વાતનું સઘન સુપરવિઝન કરી રહ્યા છે અને અમારી ટીમની મહેનત રંગ લાવી છે અને આટલો રશ હોવા છતાં એક પણ જગ્યાએ ટ્રાફિક જામનો કોઈ સમસ્યા થયેલ નથી. હા, થોડો ઘણો મૂવિંગ ટ્રાફિક હોય છે હું સ્વીકારું છું, પણ એ આટલા રશમાં સ્વાભાવિક બાબત છે. પણ એ પરિસ્થિતિને આઉટકમ કરવા માટે અમારી ટીમ, પોલીસ ટીમ સતત કાર્યરત રહી છે અને હું તમામને અભિનંદન આપું છું. રહી વાત બપોરની જે ઘટના છે, સવારે બાર વાગે જે આપ કહો છો, જે ન્યૂઝના માધ્યમથી મને પણ જાણવા મળી, એમાં બે વિડીયોને ક્લબ કરી અને આખી ઘટના તદ્દન અલગ રીતે, હકીકતથી અલગ રીતે પેશ કરવામાં આવેલ છે. તો પહેલો જે વિડીયો છે એમાં ભારે રશના કારણે જે મોક્ષ દ્વાર ખાતેથી આપણી ગેટ નંબર ટુથી જે રૂટીન એન્ટ્રી છે ત્યાંથી લોકો ભારે સંખ્યામાં પ્રવેશ પામવા જતાં એ ગેટ થોડો ઘણો જે હંગામી ધોરણે આપણે મોબિલાઇઝ કરવા માટે, ક્રાઉડ મોબિલાઇઝ કરવા માટે જે બનાવેલો હતો એમાં થોડું ધ્રુજારીના કારણે થોડો ડગમગાઈ ગયો હતો. એના પછી આપણને જ્યારે આપણી ટીમને જ્યારે ખબર પડી ત્યારે આપણે પરિસ્થિતિને ઓવરકમ કરી અને એ સમયે પરિસ્થિતિને સંભાળી લીધી એક કલાક સુધી, જ્યાં સુધી મંદિર બંધ ના થાય. એક વાગ્યા પછી જ્યારે મંદિર બંધ થયું, પરિસ્થિતિ નોર્મલ થઈ, ત્યારે આપણે આપણી વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે અને એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે એ રેલિંગને દુરસ્તીકરણ માટે ખોલી દીધી અને ફરીથી બંધાવવા માટેની પ્રોસેસ કરવાના હતા. ત્યારે કોઈ ઈસમે બીજો વિડીયો બનાવ્યો, એટલે આ બંને વિડીયોને ક્લબ કરી અને એવું પ્રકાશિત કર્યું કે ભાઈ આ જે ગેટ હતો એ તૂટી પડ્યો છે અને કોઈ ઘટના મોટી બનેલ છે એવું પ્રકાશિત કર્યું. પણ આપના માધ્યમથી મારે તમામને જણાવવું છે કે આવી કોઈ ઘટના બની નથી. આ ઘટના જે મેં આપને કીધી એમ બે અલગ અલગ વિડીયોને ક્લબ કરી અને એક જ વિડીયો છે એવું સાબિત કરવા માટે આખું ચિત્ર ઉપજાવી કાઢેલું છે. આવી કોઈ ઘટના બની નથી. અમે અત્રે મંદિરમાં આવતા અને દ્વારકા ધામ ખાતે દ્વારકાના તમામ ડિવિઝનમાં આવતા તમામ મંદિરોમાં સુરક્ષા માટે પહોંચી વળવા માટે વહીવટી તંત્ર ખડે પગે છે અને અત્રેની તમામ તૈયારીઓના ભાગરૂપે મહેરબાન કલેક્ટર સાહેબ, મહેરબાન એસપી સાહેબના માર્ગદર્શનમાં તમામ તૈયારીઓ કરી દીધેલ છે અને એ વ્યવસ્થાના ભાગરૂપે જ આજે પણ જે ઘટના ઘટી એ કોઈ ઘટના હતી જ નહીં, એ તદ્દન ઉપજાવી કાઢેલી બાબત હતી અને વ્યવસ્થા સુચારુ થાય એના માટે તંત્ર ખડે પગે કાર્યરત છે.
Dwarka today ઓમ વાણી સૌને મારા જય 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 ઠાકર.